રક્તપિત્ત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન રેલીનું કરાયું આયોજન. આવનારા એક પખવાડિયા સુધી ભરૂચ જિલ્લામાં સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન અંતર્ગત રક્તપિત્ત જનજાગૃતિનું અભિયાન હાથ ધરાશે. રક્તપિત્તને ઇતિહાસ બનાવવાના હેતુસર Anti Leprosy Day Sparsh Leprosy Awareness Campaign હેઠળ જિલ્લામાં 30 જાન્યુઆરીથી એક પખવાડિયા સુધી રક્તપિત્ત જનજાગૃતિનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ભરૂચ ખાતે રક્તપિત્ત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન માટે શહેરના સ્ટેશન પોલીસ ચોકીથી જિલ્લા પંચાયત સુધી વિવિધ કોલેજના જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ અને એમકે કોલેજના એનસીસીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત મહાનુભાવો સાથે પોસ્ટર તેમજ બેનરો સાથે જનજાગૃતિ અભિયાન માટે રેલી કાઢી હતી. વધુમાં એક પખવાડિયા દરમિયાન શહેરી, ગ્રામ્ય વિસ્તારોમાં રક્તપિત્ત નિર્મૂલન પ્રતિજ્ઞા, પ્રજોજક સંદેશ, રક્તપિત્ત વિશે જાણકારીની પ્રશ્નોત્તરી તેમજ રક્તપિત્ત જનજાગૃતિ પત્રિકાઓના વિતરણ, રેલી સહિતના પ્રવૃત્તિઓ સાથે જનજાગૃતિના કાર્યક્રમો આયોજિત કરાશે. આ પ્રસંગે જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર જે.એસ. દુલેરાએ જણાવ્યું હતું કે શરીરના કોઈપણ ભાગમાં આછું, ઝાંખું, રતાશ પડતું, સંવેદના વિનાનું ચાઠું તેમજ જ્ઞાનતંતુઓના ઝાળા થવા તથા તેમાં દુખાવો થવો જેવા લક્ષણો જણાય તો તે રક્તપિત્ત હોઈ શકે છે. લેપ્રસી એ જંતુજન્ય રોગ છે, કોઈ પૂર્વજન્મનું પાપ કે શ્રાપ નથી, પરંતુ ઝડપી અને નિયમિત બહુઔષધીય સારવારથી રક્તપિત્ત રોગનો ફેલાવો અને રોગને લીધે આવતી વિકૃતિ, અપંગતા અટકાવી શકાય છે. રક્તપિત્તનું નિદાન અને સારવાર દરેક સરકારી દવાખાના, સામાન્ય આરોગ્ય કેન્દ્રો અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિનામૂલ્યે આપવામાં આવે છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં એનસીસીના વિદ્યાર્થીઓ, શાળાના વિદ્યાર્થીઓ તેમજ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર, હું ડોક્ટર જે.એસ. દુલેરા. આજ રોજ અમે સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન અંતર્ગત એક રેલીનું આયોજન કરેલું છે. આ સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન એ જનજાગૃતિ માટેનું કેમ્પેઇન છે. રક્તપિત્તના રોગ માટે ઘણી બધી ગેરમાન્યતાઓ પ્રવર્તે છે અને એ ગેરમાન્યતાઓને દૂર કરવા માટે અને રક્તપિત્ત વિશેની સાચી માહિતી આપવા માટેની આ જનજાગૃતિ અભિયાન છે, જે 15 દિવસ ચાલવાનું છે. 30મી જાન્યુઆરીથી શરૂ કરીને 13 ફેબ્રુઆરી સુધી 15 દિવસ અમે આ કામ કરવાના છીએ. સામાન્ય રીતે લોકોમાં હજુ પણ એવી ગેરસમજ પ્રવર્તે છે કે રક્તપિત્ત જે છે એ પાપ અને શાપનું પરિણામ છે, પરંતુ ખરેખર એવું નથી. તે જંતુજન્ય ચેપી રોગ છે અને તેની સારવાર કરવાથી સંપૂર્ણપણે મટી શકે છે. તો જનજાગૃતિ માટેના આ અમારે અભિયાન માટેનું અમે આ રેલીનું આયોજન કરેલું છે.